તો આમ જનતા એટલે કે નવી જનરેશન, યુવા વર્ગમાં ધર્મની સ્થાપના, સત્યની સ્થાપના, પુરુષાર્થી બનવું, નિર્વ્યસની બનવું, એ તો બધા વક્તાઓ ધર્મના માધ્યમથી આપને સમજાવે છે, પણ સરદારના પાર્ષદો અને સ્વામીજી અને ગુરુદેવ એ કંઈક જુદી રીતે સમજાવે છે. આ કોઈ ખોટા વખાણ નથી, કોઈ ખોટી પ્રશંસા નથી, પણ નરું સત્ય છે. આ મારા અને તમારામાં જે કંઈક પડ્યું છે, કંઈક પડ્યું છે, દરેકમાં કંઈક પડ્યું છે. દરેક અસામાન્ય માણસ છે, કોઈ સામાન્ય માણસ છે જ નહીં આ દુનિયામાં. પણ એની શક્તિને જગાડનાર કોક સંત જોઈએ સાહેબ. અને એ સંત એવા જોઈએ કે નક્ષિકી સંત હોય એમ. ચોવીસ કલાકમાં એક જ વખત આ પાર્ષદો અને આ સ્વામીજીનું જમવાનું છે, જે મળે તે સ્વયં પુરુષાર્થ પોતે કરે છે અને પછી બીજાને કહે છે. અને બહુ સાચી વાત છે, પહેલાં પોતે જ કરવું જોઈએ. હું આપને જરા એક હળવી વાત કરી દઉં. મને એક ભાઈએ પ્રશ્ન કર્યો, મને કે તમે કલાકારો બધા બોલો બહુ સારું, પણ જીવો નહીં. મેં કીધું બધું અમારે કરવું, બોલીએ અમે ને જીવો તમે, એ હળવી વાત છે, પણ હકીકતમાં જેને બોલે એને જીવવું જ પડે. હા, ભગવાન બુદ્ધનો એક દાખલો બહુ સરસ છે, મારે કહેવા જેવો લાગે છે એટલે કહું છું. ભગવાન બુદ્ધને કોઈ બેને આવીને કીધું કે મારો દીકરો ગોળ બહુ ખાય છે, એને તમે જરા સમજાવો. તો કે કાલે આવજો બેન. એટલે આવતીકાલે પાછી બેન ગઈ પોતાના દીકરાને લઈને કે હું આવી ગઈ છું, આ બહુ ગોળ ખાય છે, એને સમજાવો. ભગવાન બુદ્ધે શું કીધું કે ગોળ ન ખાતો બેટા એમ. તો દીકરાની માએ એમ કીધું, આ તો તમે ગઈકાલે કીધું હોત તો અમે આ ધક્કો ખવડાવ્યો એના કરતાં તો કે ગઈકાલે હું ખાતો હતો, પહેલાં મારે મૂકવો જોઈએ, પછી હું તમને કહી શકું. આ સરદાર પાર્ષદો અને ગુરુદેવના સાનિધ્યમાં જે જે સંસ્કારનું સિંચન થાય છે ને, એ પોતે કરી અને બીજાને બતાવે છે, એટલે એની અસર થાય છે. તમે આમ ચિમનભાઈ જુઓ તો કાર્ટૂસ છે ગુરુદેવ, તો એ છૂટો મારો તો કાંકરો લાગે એમ લાગે, પણ રિવોલ્વરમાં ચડાવીને જો મારો તો એનું પરિણામ આવે. એમ હાવ ખોખરી વાણીથી તમે જેટલું કહો તો સામે કાંઈ પરિણામ ન આવે, પણ અંદરથી જે આવે અને જે કહેવામાં આવે. હમ મારે કહેવું છે કે મહુવામાં જે મુખ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, આ આ આ વિસ્તાર આખો રધી રધીના ઢગલા થઈ ગયો છે સાહેબ. વિચાર તો કરો તમે સાહેબ. આ જેમ જેમ ભગવાન કૃષ્ણ નંદબાવાને નેહડે આવ્યા, એ આવે એ પહેલા કોણ કોણ આવ્યું, એવું આ મંદિર નિર્માણમાં થયું છે કે અડસઠ તીરથ આવ્યા બેઠા પાણિયા રે, અડસઠ તીરથ આવ્યા બેઠા પાણિયા રે. અમારા ભગત બાપુ લખે છે. ગંગાજીના જબ ક્યાં સોલા વારી રે, જમનાના કાળા કેસ મારે. વાગ્યા વાગ્યા વધાયું પેરા જો ને પાવા રે નંદ બાબાજીના નેહ મારે. અડસઠ તીર્થ આવી જાય, ગંગા અને જમના આવી જાય. એમ આ મંદિરના નિર્માણની શરૂઆત થાય પહેલા વિસ્તારમાં રધી રીધી સીધી બધું આવી જાય. એ અસ્તિત્વ કેટલી વ્યવસ્થા કરે છે. અને આપ સૌના હું દર્શન કરી શકો છું, આપને મળી શકો એના પાયામાં સ્વામી શ્રી અમૃત સ્વરૂપ સ્વામી તેમજ રસિક ભગત, એમની એક અમારી ઉપર એવી એક કરુણા અથવા તો લાગણી અથવા તો પ્રેમ કહો, તે તો ગમે કોઈ પણ કલાકાર, પણ અમારે અમે માનીએ છીએ કે અમારી ઉપર એનો અનુગ્રહ છે, અમારી ઉપર પ્રેમ છે, એટલે એમનો અમે એટલા માટે આભાર માનીએ છીએ કે આ ગુરુજીનું સાનિધ્ય મળ્યું છે, આપ સૌના દર્શન પણ એનાથી અમને થયા છે. અને હવે મંદિર, મંદિરમાં ધાર્મિક સંસ્કારો તમને મળે, એની સાથે ગુરુદેવનું જે શિક્ષણ જે છે એ બહુ મોટી વાત છે. આ જમાનો શિક્ષણનો કોમ્પ્યુટર યુગ આવી ગયો છે સાહેબ. અમારા ભગત બાપુ એમ કહેતા, દુલા કાગ એમ કહેતા, આખું ગામ ગરબી લેતું ત્યાં ગરબી લ્યો તો તમે રૂડા લાગો. એકલા બસ સ્ટેન્ડમાં રમવા જાય ભૂંડા ન લાગીએ. હાલો બસ સ્ટેન્ડ કઈ મા અંબા તે રમવા નીકળ્યા, કો કેમ ખોઈ ગયો આનો. એમ આ યુગમાં ધર્મની સાથે, ધાર્મિકતાની સાથે શિક્ષણની બહુ જરૂર છે અને શિક્ષણની સાથે સંસ્કારની બહુ જરૂર છે. બે સિક્કાની બે બાજુ છે. જે ગુરુદેવના સાનિધ્યમાં જે આ મંદિરમાં જે થવાનું છે, કોલેજના વિદ્યાર્થીઓને ભણવા માટે, રહેવા માટે, જમવાની વ્યવસ્થા માટે આ જે નિર્માણ થઈ રહ્યું છે એની હું તમને ભૂમિકા કહું છું. અને કોઈ પણ ગરીબ વિદ્યાર્થી હોય, ગરીબ વિદ્યાર્થી તો મહાપુરુષો કહેતા જ નથી સાહેબ, પણ કોઈને માનો કે એની આર્થિક પરિસ્થિતિ એવી હોય તો એની ફી પણ આ આ સંસ્થા ભરી દે છે સ્વામીજી.
કેવડું મોટું, કાંઈ પણ લીધા વિનાની, કોઈ પણ અપેક્ષા નહીં સાહેબ. હમ ચોવીસ કલાકમાં એક વાર જમવું અને સમાજની આટલી મોટી સેવા કરવી, તો મને કહેવા દ્યો, ઘણીવાર ગાયું છે પણ આજે યથાર્થી ગીત લાગશે આજે અહીંયા કે સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો. સંતોનો સ્વભાવ છે એવો, મા જનેતાની ગોદના જેવો. જનેતાના જનેતાની ગોદમાં જે મને તમને હૂંફ આવે એ એ સંતના સાનિધ્યમાં, એના સ્વભાવમાં મને. પણ કવિ એનાથી આગળ એક વાત કરે છે કે ના ના, આ મને પૂરતું નથી લાગતું, મને હજી આગળ કહેવા દ્યો. કવિ કે કે એક ડગલું મેં આગળ ભાડા જનનીથી જગ સંત, એ જી એક ડગલું મેં તો આગળ ભાળ્યા જનનીથી જગ સંત. કેવી રીતે? કે માત સુરાવે એને સંત જગાડે, માત સુરાવે એને સંત જગાડે, ભેળવી દે ભગવંત. સંતોનો સ્વભાવ છે એવો, મા જનેતાની ગોદના જેવો. એ સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો. માં તો કદાચ મને તમને સંસારને પગથિયે અથવા તો મોહ નિંદ્રામાં સુવરાવી દે, વ્યવહારમાં ફસાવી દે, અથવા તો એની લાગણીથી પરણાવી અને વ્યવહારમાં મૂકી દે, સુવરાવી દે મોહ નિંદ્રામાં. સામાન્ય નિંદ્રાની વાત નથી, મોહ નિંદ્રાની વાત. એમાંથી સંત જગાડે, ઉઠ બાપ, તારે તો હજી ઘણી મંજિલ કાપવાની. હે, મને એક પ્રસંગ યાદ આવે છે કે રાજાશાહીમાં રજવાડામાં એક સંત જાય છે. સંત જઈ અને કહે છે કે મારે મહારાજને મળવું છે. આ સવૈયો બહુ સરસ છે, બહુ પ્રસંગોચિત છે એટલે રજૂ કરું છું કે મારે મહારાજને મળવું છે. તો કોઈ કીધું ભાઈ તો પોઢ્યા છે. તો કે એને જગાડો ને, કોઈ સાધુ મળવા આવ્યા છે, સંત મળવા આવ્યા છે. તો કે ના, એ એની મેળે જાગે, એના નિયમ છે, એના નિયમ વિરુદ્ધ અમે એને જગાડી ન શકીએ. ઘડીક બેઠા, વળી પાછા કે જગાડો ને, કારણ કે જેને મળવા ગયા હોય મળે ને ત્યાં સુધી તો એ ક્ષણો બધી બહુ લાંબી લાગે. વળી કીધું જગાડો ને, કે તમે હમણાં કીધું ને કે એની મેળે જાગે, એને જગાડાય નહીં, એનો નિયમ છે. બીજી વાર કીધું, ત્રીજી વાર કીધું તો એ જ જવાબ મળ્યો. એટલે કીધું કે તમારા મહારાજ, તમારા રાજા, તમારા ઠાકોર જાગે, એને આ ચીઠી આપી દેજો. નીકળી ગયા ત્યાંથી.
મહારાજ જાગ્યા, નિત કર્મ કરી અને બેઠા. એટલે માણસે કીધું કોઈ સાધુ મળવા આવ્યા હતા ને, તમને તો તમારો તો નિયમ છે કે તમારા નિયમ વિરુદ્ધ તમને જગાડાય નહીં, તમે તો પોઢ્યા હતા, એટલે આ એક ચિઠ્ઠી આપતા ગયા છે. એ ચિઠ્ઠી ખોલીને ગુરુદેવ તો એમાં એક સવૈયો લખ્યો હતો કે પેટ મેં પોઢ્યો, બે ત્રણ વાર કીધું ને પોઢ્યા પોઢ્યા પોઢ્યા, એટલે લખ્યું કે પેટ મેં પોઢ્યો તું પોઢ્યો મહી પર, પાલન મેં પોઢી બાલ કહાયો, આઈ જબ તરુણાય ત્રિયાસંગ સેઠ મેં પોઢ કે પોઢ મેં રંગ મચાયો, ક્ષીર સમુદ્ર કો પોઢનહાર બ્રહ્મ કબુ ચિત્ત તે નહીં ધાર્યો, તો પોઢત પોઢત હી અબ તેરો ચિતા પર પોઢન કે દિન આયો. પધારો પધારો પધારો. તું કેટલી જગ્યાએ સૂતો? મારા પેટમાં નવ મહિના સૂતો, જન્મા પછી ધરતી ઉપર સૂતો, સંસારને પગથિયે સૂતો, ઘોડિયામાં સૂતો, પાંચ નામ પરમાત્માના લીધા ન હોય, તે સારું કાર્ય ન કર્યું હોય, તો હવે તો તારો ઠાઠડીમાં હોવાનું ટાણું આવ્યું. હવે તો ઉઠ ભલા માણસ, હવે તો ઉઠ. એમ આખી જિંદગી જો એળે જાય, એટલે તો કવિને લખવું પડ્યું છે કે કર દીધા તાન સુક્રાત કરવાય દીન ને દેવાય દાન, કર દીધા તાન સુક્રાત કરવાય દીન ને દેવાય દાન રે, વાલા દીન ને દેવાય દાન. પણ ભજા નહીં ભગવાન ને તે તોય ભજા નહીં ભગવાન ને તે તોય જા જાના લીધેલા જાન, હાથેથી હરામ ના ચાખ્યા, માળા હારે રૂંઘણા નાખ્યા, વાલા તે દીધું જ છે વાણી, પ્રભુ તન પૂછશે પ્રાણી, વાલા તે દીધું જ છે વાણી, પ્રભુ તન પૂછશે. ક્યા વાત? આંખ દીધી તન ઓળખ વાને શુભ જોવાને કા આંખ દીધી તન ઓળખવાને શુભ જોવાને કાજ રે વાલા, શુભ જોવાને કાજ. પણ દોષ જોયા દોષ જોયા દુનિયા વના તે તોય, દોષ જોયા દુનિયા વના તે તોય, એવું કીધું છે અકાજ. સદારીઓ નેણ ચડાવી, નિર્મળતા તે આંખ માનાવી. વાલા તે દીધું જ છે વાણી, પ્રભુ તન પૂછશે પ્રાણી. વાલા તે દીધું જ છે વાણી.